શું કહેવા માંગો છો?
ખાસ કરીને અહીંના જે ટેકનિકલ આસિસ્ટન્ટના જે વ્યક્તિ છે મનરેગાના કમલેશભાઈ કરીને, એ કમલેશભાઈ ઉપર અહીંના પ્રમુખ જે પારગી સાહેબ છે એ પારગી સાહેબ દ્વારા માથા કહી શકે કે હાથ ચાલાકી કરવામાં આવી અને હાથ ચાલાકી કરીને કે એવી ફરિયાદ અમને મળી કે ભાઈ આની ઉપર મારપીટ કરવામાં આવી. અને આ પ્રકારની જ્યારે ફરિયાદ મળી ત્યારે અહીંના જે ટીડીઓ સાહેબ છે, તાલુકા વિકાસ અધિકારી છે, તાલુકા વિકાસ અધિકારીને જાણ કરવામાં આવી છે. તાલુકા વિકાસ અધિકારીને કહેવામાં છે કે ભાઈ તમે અત્યારે જે મિટિંગ લઈને બેઠા છો તો તમારે તો ખરેખર ફરિયાદ નોંધવી જોઈએ, તો તમે શા માટે ફરિયાદ નથી નોંધતા? શા માટે તમે આ પ્રમુખ જે પારગી સાહેબ છે એ પારગી સાહેબને છાવરો છો? કાંઈક મને એવું લાગે છે કે આ અધિકારીને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવાનો જ બાકી રહી ગયો હોય એ પ્રકારનું એનું વર્તન હતું કે અમે જોઈએ છીએ, વિચારીએ છીએ, જે પગલાં લેવાના છે અમે ડીડીઓને જાણ કર્યું. તો સાહેબ વાર કેટલી લાગે? તમારે જો ખરેખર એક્શન લેવાની તમારી દાનત હોય, તમારી ઈચ્છા શક્તિ હોય, તમારે ખાટલે ખોળ ન હોય તો તાત્કાલિક એક્શન લો ને. શા માટે ભાઈ તમે એક બાળકને રમાડતા હોય એ રીતે તમને રમાડતા પૂર્વક આ રીતે જવાબ આપો છો? એટલે આ જવાબ જરા પણ સાખી લેવામાં ના આવે. અને એક પ્રમુખ જે ભારતીય જનતા પાર્ટીના અત્યારે કહી શકાય કે જે તાલુકા પ્રમુખ છે એના દ્વારા હાથ ઉપાડવામાં આવ્યો છે અને એ જે કમલેશભાઈ છે, કમલેશભાઈ લેખિત ફરિયાદ આપી છે, છતાં પણ અહીંના જે ટીડીઓ તાલુકા વિકાસ અધિકારી છે એ તાલુકા વિકાસ અધિકારી કોઈ એક્શન લેવામાં માનતા નથી. હજી જે ઓલા સરકારી જવાબ હોય, અમે જોઈએ છીએ, વિચારીએ છીએ, કરીએ છીએ અને સરકારમાં જાણ કરીશું પછી કંઈક એક્શન લઈશું. અરે સાહેબ, એ તમારા હાથ પગ છે, તમારે એક્શન લઈ લેવાના હોય, તમારે આટલી બધી રાહ ન જોવાની હોય. કાલ સવારે આજે એને કદાચ તમારા કર્મચારીને મળ્યું તો કાલ સવારે તમને પણ મારી શકે છે. એટલે સાહેબને પણ કહેવા, તાલુકા વિકાસ અધિકારીને પણ કહેવા માંગે છે કે આમાં રાહ જોવાની ન હોય, આમાં તાત્કાલિક એક્શન હોય અને જેને પણ ખોટું કર્યું છે, જેને પણ મારપીટ કરી છે એની ઉપર તાત્કાલિક એક્શન લઈ અને એને સજા કરાવવાનું કામ એ તમારું છે. એટલે નિયમોની જે નિયમાવલી છે એ અમને ન શીખવાડો, અમે જાણીએ જ છીએ નિયમો શું છે. એટલે આવનાર દિવસોમાં આની ઉપર એક્શન લેવાય, જો નહીં લેવામાં આવે તો યાદ રાખજો આ જ કમલેશભાઈને સાથે લઈ અને અમારે આગળ ગાંધીનગરના વિધાનસભામાં જ્યાં પણ રજૂઆતો કરવાની થશે કે જ્યાં પણ ફરિયાદ કરવાની થશે એની સાથે અમે ખભોથી ખભો મિલાવીને ફરિયાદ કરીશું.
શું તાલુકા વિકાસ અધિકારી તાલુકા પંચાયતના પ્રમુખને છાવરતા એવું તમને લાગે છે? અને જો એવું હોય
અહીંયા દેખીતી નજરે સ્પષ્ટ થાય છે કે અહીંયા એ પ્રમુખને છાવરવાનું કામ કરે છે, કેમ કે એના કર્મચારીનો આજે જે ઘટના બની અને એ કર્મચારી આજે જે માથા કહી શકાય કે જે માથાકૂટ થઈ અને એમાં જે હાથાપાઈ કરવામાં આવી, એ હાથાપાઈમાં એમાં કર્મચારીનો સાથ નથી આપી શકતા. એટલે ક્યાંક ને ક્યાંક દેખીતી નજર તો સ્પષ્ટ છે જ કે એને છાવરવાનું કામ કરે છે અને જે એને કંઈક બચાવવાનો જે લૂલો બચાવવો એ લૂલો બચાવ પણ કરી રહ્યા છે. એ એવું કહી રહ્યા છે કે અમારે ડીડીઓને જાણ કરવી પડે, અમારા ઉપલા અધિકારીને કહેવું પડે. અરે સાહેબ, તમે સર્વસત્તાધીશ છો, તાલુકા પંચાયતમાં ટીડીઓ છો, તમે તાલુકા વિકાસ અધિકારી છો. અધિકારી તરીકે તો તમારે સીધા જ પોલીસ સ્ટેશનમાં જઈ અને તમારા હાથ પગ જે કાપવાના જે અત્યારે જે કહી શકાય કે ગોરખ ધંધા કરે છે આ પ્રમુખ પારગી સાહેબ, એને તો વિરુદ્ધ તમારે પોલીસ ફરિયાદ આપી છે. આજે એ બીજા જે અન્ય કર્મચારીઓ છે, એ અન્ય કર્મચારીઓમાં પણ ડરનો માહોલ છે. એ ડરનો માહોલ આવનાર દિવસોમાં ક્યાંક ને ક્યાંક તમને પણ લઈને ડૂબશે જો એની પર તમે એક્શન નહીં લો ને તો.
Fatepura તાલુકા વહીવટી તંત્ર, દાહોદ જિલ્લા વહીવટી તંત્ર અને ભાજપા દ્વારા આ બાબતે યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો તમે કર્મચારીને પડખે ઊભા રહીને શું શું પગલાં લેશો?
આવનાર દિવસોમાં જો આની ઉપર એક્શન લેવામાં નહીં આવે, આની પર પોલીસ ફરિયાદ દાખલ નહીં થાય, આની પર સજાત્મક કે દંડાત્મક જે પણ પગલાં હોય એ લેવામાં નહીં આવે, જે ખરેખર યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે, તો આવનાર દિવસોમાં આ કમલેશભાઈની સાથે ખભોથી ખભો મિલાવી જે લોકો પછી જે ભાષામાં સમજે એની સાથે એને ન્યાયિક રીતે પણ અમારી પાસે તમામ પ્રકારની સગવડતા અને તમામ પ્રકારની જાણકારી છે કે અમે એને કોર્ટના દ્વારે લઈ જવા માટે પણ પૂરેપૂરા સક્ષમ છીએ. જો એને અત્યારે આમાં ન્યાય આપવામાં નહીં આવે તો સીધા જ હાઈકોર્ટમાં જઈ અને આ વ્યક્તિ વિરુદ્ધ અમે ફરિયાદ દાખલ કરવા માટેના તમામ જે સીઆરપીસી અંતર્ગત જે કાયદામાં પ્રાવધાનો છે એ પ્રાવધાનોનો ઉપયોગ કરી અને આના વિરુદ્ધ અમે ફરિયાદ દાખલ કરાવીશું. નહીંતર આના વિરુદ્ધ આવનાર દિવસોમાં વિધાનસભાની અંદર પણ અમે જે પણ મંત્રીઓ છે, તાલુકા વિકાસ અધિકારી જે ડીડીઓ છે, એનો પણ આવનાર દિવસોમાં જો ઘેરાવો કરવાનો થાય તો એને પણ અમારે અધિકારીનો ઘેરાવ હોય કે મંત્રીશ્રીનો ઘેરાવો, કારણ કે પંચાયત મંત્રી પણ આના માટે જવાબદાર છે, તો પંચાયત મંત્રીને પણ જઈને કહીશું કે પંચાયત મંત્રી તાત્કાલિક એક્શન લે. જો એક્શન ન લે તો પછી એની પણ ઘરનો ઘેરાવો કરતા અમને આવડે છે. અને આવનાર દિવસોમાં આ જે ઘટનાક્રમ છે એનું જો યોગ્ય નિરાકરણ નહીં આવે તો આગળના દિવસોમાં અહીંના ટીડીઓ હોય કે પંચાયત મંત્રી હોય, ભોગવવા માટે તૈયાર રહેવું પડશે અમને પણ.
આપનો ખૂબ ખૂબ આભાર.
ભારત માતા કી.